હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું કે જેને જિંદગી આખી ભગવાનનું ભજન કર્યું એવા નારદ મુનિને પણ એક વખત અહંકાર આવ્યો હતો. તો આપણે તો મનુષ્ય છીએ, તો અહંકાર તો આવવાનો જ છે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક દિવસ naradji ફરતા ફરતા હિમાલયની ગુફામાં પહોંચ્યા છે. એવી જગ્યાએ ગયા છે જેની બાજુમાંથી નદી વહેતી હતી અને પુષ્પો ખીલી ઉઠ્યા હતા. એ સ્થાન પર naradji પહોંચ્યા છે. જેવા તે પહોંચ્યા છે અને સમાધિ લગાવી છે. આ સમાધિ લગાવ્યા પછી ઘણા વર્ષો વીતી ગયા, તો ઇન્દ્રને તો ભય જાગવાનો જ કે આ ક્યાંક મારું ઇન્દ્રાસન ન લઈ લે. તે માટે ઇન્દ્રએ કામદેવને મોકલ્યા અને કામદેવે પાંચ બાણ છોડ્યા છે, પણ naradji ઉપર કાંઈ અસર ન થઈ. જ્યારે naradjiએ સમાધિ ખોલી ત્યારે કામદેવ તેમની સામે બેઠા હતા અને કહ્યું કે તમારા જેવો પુરુષ મેં આજ સુધી જોયો નથી. ભગવાન ભોળાનાથ આ જ જગ્યાએ બેઠા હતા સમાધિમાં અને મેં પાંચ બાણ માર્યા અને તેની સમાધિ તૂટી ગઈ. એની અંદર કામ જાગ્યો હતો અને તમારી અંદર કામ ન જાગ્યો. તમે મહાદેવથી પણ વિશેષ છો. અને આ વાત જ્યારે naradjiએ સાંભળી અને naradjiની અંદર અહંકાર આવ્યો છે, તેનું તપ પૂર્ણ થયું, કાંઈ પણ વિઘ્ન ન આવ્યું. પણ જ્યારે મહાદેવજીની આ જગ્યાએ સમાધિ તૂટી હતી અને તેને કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યો હતો, ત્યારે મહાદેવે વરદાન આપ્યું હતું કે આ ક્ષેત્રમાં આવી કોઈ પણ વ્યક્તિ સાધના કરશે, સમાધિ લગાવશે, એ વ્યક્તિને કામદેવની કાંઈ અસર નહીં થાય. એ મહાદેવજીના આશીર્વાદ હતા. પણ naradjiના તો કામદેવે વખાણ કર્યા. આથી naradjiને થયું કે મહાદેવ કરતાં પણ હું તો વિશેષ છું, મેં કામને જીતી લીધો છે. અને naradji તો બધે ફરવા લાગ્યા અને કહેવા લાગ્યા. અને તે સૌ પ્રથમ તેના ઈષ્ટ narayan પાસે ગયા અને કહ્યું કે મેં કામ ઉપર વિજય મેળવી લીધો છે. આજ સુધી કોઈ કામ ઉપર વિજય નથી મેળવી શક્યું, પણ હું કામને જીતી ગયો છું. અને જે જગ્યાએ મહાદેવજીની સમાધિ તૂટી ગઈ હતી, પણ ત્યાં મારી સમાધિ ન તૂટી. કામદેવે મને હાથ જોડ્યા. ત્યારે નારાયણે કહ્યું, આ વાત તમે કરી એ કરી, તમે આ વાત ભગવાન ભોળાનાથને ન કરતા, એ આપણા ઈષ્ટ છે.
પણ naradji થી ન રહેવાયું અને એ તો ગયા મહાદેવજી પાસે અને કહ્યું કે મહાદેવજી, તમે જે જગ્યાએ તપ કર્યું અને કામવાસના જાગૃત થઈ અને તમારી સમાધિ તૂટી ગઈ, એ જગ્યાએ હું ગયો પણ કામદેવ મારી સમાધિ ન તોડાવી શક્યા. તમે ન જીતી શક્યા કામને, પણ હું કામને જીતી શક્યો. ભગવાન ભોળાનાથે કહ્યું કે બહુ સારું, ધન્ય છે તમને, નમસ્કાર છે તમને. આને મહાદેવજીએ નમન કર્યા, આથી તેને વધારે અહંકાર થયો. એવો અહંકાર જાગ્યો કે બધે જ કહે કે મહાદેવજીએ મને સ્વીકારી લીધો છે, એને મને નમન કર્યા છે. જ્યાં મહાદેવજી કામને ન જીતી શક્યા ત્યાં હું કામને જીતી ગયો. બધે જ ફરતા ફરતા કહેવા લાગ્યા. પછી ભગવાન narayanથી ન રહેવાયું, તેને કહ્યું કે મેં આને ના પાડી હતી તો પણ મહાદેવજીને કહી આવ્યો. naradji બધામાં કામ વિજયનું ઢોંગ કરે છે, હવે મારે એને શાંભવી માયા બતાવવી જ પડશે. તો ત્યાર પછી ભગવાન narayan naradjiને કેવી રીતે શાંભવી માયા બતાવે છે અને તેનો અહંકાર ઉતારે છે તે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.